અર્જુન કે કાકા ને બાપા ને ભાઈઓનામાં, અરે ગાંડા, ઈ હગું અત્યારે ક્યાં કાઢવાનું હતું, હથિયાર ઉપાડીને કે હમણાં ઓલો દડે રમે એવું કરી નાખશે. ઈ કે પણ આમાં મારેથી આમાં મેળ ન, અરે ઈ કે આ બધું આ બધા મરેલા છે, તું ક્યાં આમાં મારવાનો હતો, હથિયાર ઉપાડીને. અને અર્જુન એકનો બે નો થયો, તેથી અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ગયો કે હવે મારે શું કરવું. ધર્મ સંકટ આવીને ઊભો રહ્યો. એ કે જો હથિયાર ઉપાડું તો મારી પ્રતિજ્ઞાનું શું, અને હથિયાર ન ઉપાડું તો મારા પક્ષનું શું. અને બાપુ રથનું પૈડું લઈને આમ જ્યાં સુદર્શન ચક્ર કર્યું ને તરત જ ભીષ્મએ હથિયાર મૂકી દીધા. કહેતો હતો ને કે નહીં ઉપાડું, ઉપડાવ્યા ને ભાઈડે. ઈ ભીષ્મ પિતા છેલ્લે બાણની પથારીમાં હોવું પડે. અને કૃષ્ણ અને અર્જુન બે ન્યા ગયા ને ત્યારે બાપુ માં ભગવતી ગંગા ન્યા પ્રગટ થયો. ધકેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણ પરમાત્મા સામે જોવે માં. એ કે મધુસૂદન, મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો ને, અર્જુનની આગળ ત્યાં શિખંડીને રાખ્યો હતો, પણ શિખંડીની જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે, કેવી જનેતા. હું તો આ બહેનોને ખાસ કહું, તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. પણ જે ફેશને દીવ ઉઠાડ્યો છે ભાઈ, કોને કહેવું આમાં? વાણંદ પાસે જઈને વાળ કપાવે, બોલો ખીલકોડીના પૂંછડા જેવા હોય વાય વાળ, આમથી આમ ને આમ. અરે તારો વેતો ચેવા દીકરા થાય આમાં, હે? આ આ આ બધા જાણે છે, આ તો હું મારી વરાળું કાઢું છું, બાકી જાણે બધા. પાંચ હજારની હાડી હોય ને બાપુ માથે ન ઓઢે, ખંભે પડી હોય, ઓલું ઓલું વાયેલું પૂંછડું દેખાડવા હાટું. અને હારા આદમીના શેડા નો હમાં એવડો રૂમાલ માથે ઢાંક્યો હોય, તડકો બહુ પડે તડકો. હવે તડકાની માં હાડી હોય તો હાથ પેટીનું નામ ઉજળું થાય. બેનું મારી ભાષા કદાચ કડવી લાગતી હશે, માફ કરજો, પણ આ આ એક એક અમારી વેદના છે બાપ. તમને ભગવાને આપ્યું, ખાવ પીવો વાપરો, ધણીના પૈસા હોય તોય ભલે, મા બાપના પૈસા હોય તોય ભલે, પણ મેં કીધું એમ બાપુ દેહના પ્રદર્શન ન હોય. તમે તો શક્તિઓ છો મારા. સંતોએ કીધું છે, એક સ્ત્રી ઉપર, એક ધન ઉપર અને એક ભોજન ઉપર. એ કે આ પડદો હટી જાય ને પછી આ ત્રણમાંથી એકની કિંમત ન રહે. લખવું હોય તો લખી લેજો, આ સંતોના શબ્દો છે. એટલા માટે કહું છું, ભલે કપડાં તમે મોંઘા પહેરો, જોડા મોંઘા પહેરો, હોનું પહેરો, ચાંદી પહેરો, પણ બાપુ દેહના પ્રદર્શન ન કરાય. પીડા જ આની છે. પણ કોને કહેવું આમાં? તમે જોવો ને panipuri લારી હાજે જોવો ને, માખું બમડતી હોય એમ બાયું બમડતી હોય. તમે જો, અમે તો એક જગ્યાએ એકવાર સુરનગર અમે બેઠા હતા ને, તો એ panipuri વાળો હતો ને, એને મેં કીધું મેં કીધું આ પાણી તું શેનું બનાવે છે? કે બાપુ તમારે શું કામ છે, તમારે ખાવાનું. મેં કીધું એમ નથી કહેતો, એ મને કાંઈ કીધું નહીં, પણ અહીંયા ભૂંડડું હતું ને, મેં કીધું એક બકડી આમ થોડુંક આમાં પાણી નાખીને ભૂંડડાને મૂકતો, ભૂંડડું હુંકીને વીયું ગયું.
આ હકીકતની વાત કરું. મને એમ થયું કરોડપતિની દીકરીઓ જ આવડું આપી છે. હવે ઈમાં સંસ્કાર કેવા આવે? એક ભેંસ હોય ને ભેંસ અંધારી ઓરડીમાં બાંધી દો, એક બસ ભરી રજકો નાખો ને ભેગું એક આંકડાનું પાન નાખો અને પછી બારણું બંધ કરી દો. સવારે બારણું ખોલીને જોવો ને ભેંસે રજકો ખાઈ જાય, આંકડાનું પાન પડ્યું હોય. ભેંસને ખબર પડે છે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણા નથી ખબર પડતી શું ખવાય. અમે સુરનગરમાં બેઠા હતા ને, અમારે એક વેપારીની દુકાને ત્યાં વાતમાંથી વાત નીકળી. એ મને કે દરબાર રોજ વીસ ટન ભરીને હોપારીની ગાડી ક્યાં સુરનગરમાં આવે, સુરનગર જિલ્લામાં વિતરણ થતું હોય છે બધે. એ કે દરરોજ વીસ ટન ભરી અને હોપારીની ગાડી ડેલી આવે છે. વીસ ટન એટલે હજાર મણ થયું ને, તો હજાર મણા ભેંસું ભૂંડડા ખાતી નથી, તો હજાર મણા ખાઈ શકો? હવે હજાર મણના રૂપિયા જેવડા થાય આવા માંડવા નાખ્યા હોય તો. હે, મારો નાચ ચોપડે ન લખે. આ નથી હોતું. ખાવાનું ખવાય રામ, ન ખાવાનું ન ખવાય. ઢોરને ખબર પડે છે શું ખવાય. તમે જુઓ ઢોર સરતું હોય ને તો એ ધતુરો હોય, કુબો હોય, બાપુ તારવી મૂકે, તારવી. અને માણા જેટલું હોય એટલું બધું હડુડું આંબલી બધું જાય છે. બોલો, હડડાટી બોલાવે. પછી આમાં સંસ્કાર બંસ્કારની શું વાતું કરી ભલા માણા? અરે સમય કેવો આપ્યો છે, મોજ કરો, ખાઓ પીવો ને આનંદ કરો, કોઈને કાંઈ ઘટતું નથી. પણ બીજાનું જોઈને જ ફડકા થાય છે. કોઈક પડખેવાળો ગાડી લાવ્યો કે આને મારા દીકરાનો મેળ નહોતો થયો ને આ ગાડી ક્યાંથી લાવ્યો? એટલે ભાઈ ભલે ને લાવ્યો, કોઈક દીક કંઈક દવાખાનાનું ઇમરજન્સી કામ હશે પડખે છે કાયમ આવશે. એનું ડીઝલ ન બળે એટલું તો લોહી બળતું હોય આનું. અને એમાં કુદરતી જો એના વાંક આવે ને કંઈક જો ગાડી ભટકાય ઊંધી જાય કે આ ઈ જ લાગનો હતો, ત્યાં જ્યાં પૈસા દીધા છે લાગના દીકરા, આ તારી નીતિ તો જોર આમ. પણ આ નથી સમજાતું બાપુ. એટલે મહાપુરુષો કહે છે કે અનસમીના ઔષધિ ઝરણા સમો ન જાપ, કૃષ્ણ સમો ન દેવતા નિંદા સમો ન. કોકની નિંદા કરવાનું જો બંધ કરી દે ને તોય મારો નાથ નોંધ કરે ભલા માણા. સંતોએ સાણે વાણીમાં ખૂબ બધી શાન કરી છે, પણ મને તો આજ મજા આવે છે. અને આજ આ રણજીતગઢમાં મને એમ થયું કે રણુજા રણુજા ખડું થયું હોય એવું નથી લાગતું. રણુજા બાપુ રામદેવજી બાપા જ આખું રણુજા. અને પછી મેં એક વાત સાંભળી હતી, અમે ભરતભાઈના ઘરે બેઠા હતા ને, અહીંયા એ ઘોડો છે, ઘોડો ઠેઠ રણુજાથી બાપુ એની હાથે આવ્યો છે. તમે વિચાર કરજો. પછી ભલે એમને મગાવ્યો નહોતો, વાયા વાયા હું લાવ્યો ને ઓલો લાવ્યો ને ઓલો લાવ્યો. રણજીત ગઢમાં ભરતભાઈના ઘર સુધી વગર ઓલે આપણે આમંત્રણ નથી આપ્યું, આપણે લેવા નથી, જે આપણે કોઈને કીધું નથી, અને આ સુધી ઘોડો આવ્યો. આ ભજનની કંઈ ખબર પડે છે આપણને? ધન્યવાદ દેવું જોવે ને બાપા, એને કેવડું ભજન હશે, કેટલી એની ભક્તિ હશે, અને રામદેવજી બાપાની એની માથે કેવડો પ્રેમ હશે, જોવો તો ખરા.
જીવતા ઘોડા નથી આવતા, છૂટી ગયા પછી આ લુગડાના ઘોડા બાપુ આપણા ઘર ગોતીને આવતા રહે. અરે બાપુ ધન્યવાદ કહેવાય. હું તો ભરતભાઈને બાપુ જોઉં ને, અમારે એનો મિત્ર છે, અમારે અહીંયા ગણપતભાઈ આવ્યા છે મારી યારે, મોરવાડિયા પરિવાર. પણ અમે અહીંયા અવારનવાર ભરતભાઈને, અમારે એક બે વાર જ મુલાકાત થઈ હતી રણમલપુર ને એક બે જગ્યાએ, અરે મયુરનગરની અહીંયા બધે. પણ અમે અવારનવાર ભરતભાઈને યાદ કરીએ. મેં કીધું તમે જોવો ને તો દુનિયા લૂંટાય તો ભલે ને મરી જાય તો ભલે ને ખાતા હોય તો ભલે ને બગાડતા હોય, પોતે હલે જ નહીં, જે થતું હોય થવા દો. કેટલો નિર્મળ સ્વભાવ, કેવી એની નિર્મળતા બાપુ, કેવો એનો પ્રેમ, ખરેખર સલામ કરવાનું મન થાય આપણને. એટલા જ માટે સવારામ બાબા કહે છે, ગુરુ મહારાજની વાત કરે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ ઝળકે છે જો, ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. મહાપુરુષોના શબ્દો બાપુ છે ને નોંધ કરવા જેવા છે. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી બાપુ એક તત્વ ભીયુજાના બે દીમાં દુર્ગંધ મારી જાય તો આપણે જોવું ન જોઈએ કે અત્યારે કોણ આ ચોખ્ખું રાખે છે. ગગન મંડળમાં ચડીને ગોત, આ સાંડલા હું કામ કરે લ્યો, વાહ આમ કરે તો ન હાલે. આ સાંડલા આ કરવાનું કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને, આપણને ટપા જ નથી પડે એવું આમાં, કારણ કે બુદ્ધિના ગાળિયા એવા થયા છે. એક બે ભાઈબંધ હતા ને તલાવની પાડે, બે હારા ધંધો કાંઈ કરે ને ટેમ થાય એટલે ઘરે આવીને ખાઈ પીને નાહી ધોઈને વ્યા જાય. એના બાપાએ કીધું એટલે કાંઈક કામ કરો, એ અમારે કરવું ને તમારે આટા મારવા. તે બે જણા પછી અહીંયા બેઠા બેઠા વિચાર કર્યો, એ કે હાલને કાંઈક ધંધો કરીએ કે ઘરે જઈને ઝઘડા થાય મજા નથી આવતી. હવે આખી જિંદગી હરામ આટક્યા હોય કે સો રૂપિયામાં કપા વીણવા જાય નહીં. ઓલો કે આ કરવી ને આ કરવી ને આ કરવી, મગજમાં ન બેઠો. પછી એકે કીધું મને એક ધંધો હુજે કે હું, એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. મૂળ તો પૈસા જોવે છે ને ઘરે પૈસા આપી પછી શું ડખો થાય? એ કે હા એ તારી વાત સાચી, લે કર્યું બધું ભેગું. એ કે હું મડું સાપ પણ તું હો હો ના મૈન બટાટા બનાવવા. બે તિજોરી ભરી લે. કે મનાણા બે અડધી તિજોરી ભરાણી ને ત્યાં એકે કીધું કે લાવ બરોબર બરોબર કે આમાં ભૂલ થઈ ગઈ. આ બે હુબ બનાવી લેવો ભાઈ નોટ નોટું, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો પંદરનો લાગ્યો. પંદરની નોટ લઈને ક્યાં જવું? દસની વીસની પચાસની સોની તો બરોબર, પંદરની ઓલો કે તું જોતો ખરો આ સિક્કો પંદરનો માર્યો. એ કે એ કે શાંતિ રાખીને ગામડામાં જવાય, નાની નાની દુકાન હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, એમને ન ખબર પડે, હાલી જાય. રણજીતગઢ જેવું ગામ ને આવ્યા, ઝાંપામાં એક દુકાન, બાપા બેઠેલા ચોકલેટ પીપરમેન્ટ વેચે. એ કે બાપા એક પંદરના છૂટા આપશો? એ કે આ લાવો ને આપું. પંદરની નોટ આપીને સકરી ખાઈ ગયા બાપા. એ કે એટલે પંદરની નોટ? એ કે હા હમણાં જ બહાર પડી તમને. કે પણ અમારા છોકરા રોજ હળવદ જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવાય દો, ન દો તો કાંઈ નહીં. એ કે ના ના આપું, કે એમાં ના નહીં, પણ કે પંદર નો આપું, ચૌદ આપું.
ઓલામને એમ કે આના આઠાના નથી આવું, ચૌદ તો ચૌદ લઈ લેવાય ને. એ કે એક રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને, લઈ લો, કે ચૌદ આપો. ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા, કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, આ તારે પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ છે. હવે આ બુથીના ગાળિયા નો કહેવાય, શું કહેવાય? આ આ ભજન કરે, આ કોઈને બટકો રોટલો દે, આ કીડિયારું પૂરે. અને આવા ઝાઝા છે. આ તો હું તમને આનંદ કરું છું, બાકી ઝાઝા જ આવા છે, હાથ હાથની નોટું વાળા જ છે. અરે માણા થઈ જાઓ મારા રામ. અને માલિકોથી કંઈક ખાલી થશો ને તો જ સારું કંઈક માલપા આવશે. એક લખી લેજો, માલપા તમારું જે ભરેલું છે ને એ જો નીકળશે ને તો જ આ ઉતરશે, બાકી નકર ન ઉતરવાનું કારણ આ તમે ભજન ને કથા ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને આખી દુનિયામાં તમે જોવો તો આખો વેરાગ ફાટી ગયો એવું નથી લાગતું? તો બગાડ કાં નથી ઉભો રહેતો? પણ શું ભર્યા ને ભર્યા છે ને ભર્યા ને ભર્યા જાય છે, ઓલું ઉતરતું જ નથી માલપા. આ ઉતરે ને તો બાપુ સુધારો થાય. એટલે કે છે ચંદ્રબાણ જ્યાં ઉલટીને આવે તું તો ગગન મંડળમાં ચડી ગો, એ યુવ ખાવન ખોળે ખેલું ખેલું રે જી. એ સુરતા જ્યારે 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 શબ્દને વરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો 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 રે. એ અભે પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. અરે તમારી મેરખીન નિરખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા તેદી પૂરી કરી તી મારી આ. એક સંતોના તમે થઈ જાઓ ને બાપુ, તમારો બેડો પાર થઈ જાય.